તો આપણે એમેઝોન કંપનીમાંથી ઓનલાઈન ઓર્ડર કર્યો હતો વાહણ માટે જાળી. તો જો આ નીચે પ્લેટ છે, અહીંયા વધારાનું પાણી ભરાઈને અહીંયાથી નીકળી જાય અને આપણે કેન્ડી હોય એમાં જતું રહે. અને આમાં આંકા આપેલા છે આપણે બધા, ડીશ છે, થાળી છે, એની અંદર ફિટ કરવાના અલગ અલગ. અને આ છે, આમાં છે જ આમાં ચમચી, ચાકુ, ચાગેણી, ખરપિયા ને એવું બધું આપણે રાખી શકીએ, જે આપણે નાની વસ્તુ નીચે પડી જતી હોય એવી. અને એને કોઈ બી જગ્યાએ આપણે ફિક્સ કરી શકીએ, અહીંયા કરવું હોય તો. અને વધારાનું પાણી બધું આ નીચે જમા થઈ જાય અને મસ્ત આવી છે. અને આની કિંમત છે બસો અને ત્રેવીસ રૂપિયા. ઓનલાઈન મંગાવી હતી અને જેવી હતી એવી જ આવી છે. થોડો કલર ફરક છે, બાકી પ્રોડક્ટ એકદમ મજબૂત છે ને મસ્ત છે. બસો ત્રેવીસ રૂપિયાની તો બહુ મસ્ત કહેવાય. અને મેન તો મને સૌથી સારી વાત એમાં આ લાગી આ આંકાવાળી, કે આમાં થાળી ડીશ ભરાઈ જાય એટલે વાસણ સુકાઈ જાય. એક જણા માટે, એક જણા બે જણા રહેતા હોય ને એના માટે આ વાસણ જાળી એકદમ સરસ છે, એના કામની છે. તો પણ તમે પણ મંગાવવા માગતા હોય તો એમેઝોનમાંથી વિશ્વાસ કરીને મંગાવી લેજો, સારો પ્રોડક્ટ જ આવે છે. અને આની કિંમત ફરીથી કહું છું, બસો ને ત્રેવીસ રૂપિયા છે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરજો અને તમે પણ આ ઓર્ડર કરીને મંગાવી લેજો.